સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજ તારીખ છે અઠ્ઠાવીસ બાર બે હજાર પચીસ ને રવિવાર, પોષ સુદ આઠમ તિથિ છે, દૂર્ગાષ્ટમિ છે, શાકંભરી દેવીના નવરાત્ર આજથી આરંભ થાય છે. શાકંભરી દેવીના નવરાત્રનો વ્રત ઉપવાસ કરવાનું બહુ જ મહત્વ છે. ભવિષ્યમાં અન્ન મળશે નહીં ત્યારે આ શાકંભરી દેવી જ સંસારની રક્ષા કરનારી બનશે. તો શાકંભરી દેવીની નવરાત્રિની બધાને ઘણી ઘણી શુભકામના. આઠમનો ઉપવાસ કરવાનું પણ બહુ જ મહત્વ છે. દર મહિનાની આઠમનો ઉપવાસ કરવો જોઈએ. સુદ આઠમ, આઠમ એમ તો ભગવાન શંકરની છે, પરંતુ આઠમનો ઉપવાસ કરવાથી શિવ અને શક્તિ બેઉ પ્રસન્ન થતા હોય છે. તો આઠમનો ઉપવાસ કરવાનું ઘણું મહત્વ છે, થાય તો ચોક્કસ કરજો. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે બપોરે બાર વાગે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી નોમ તિથિ ગણાશે. આજે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે ઉત્તરા ભાદ્રપદ. આ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર આજે સવારે આઠ ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું રેવતી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વરિયાન. વરિયાન યોગ આજે સવારે દસ ને ચૌદ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પરિધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે બહુ. આ બહુકરણ આજે બપોરે બાર વાગે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જન્મ થાય એનો બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિની અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મીન ગણાશે. આ મીન રાશિ ઓગણત્રીસ તારીખે સવારે સાત ને બેતાલીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મીન ગણાય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે મિત્રો સવારમાં ઉઠી આજનું સુકન કરેલું, જેથી કરીને તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ વેપાર વ્યવસાય માટે જરૂર છે, આજના દિવસે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે. રવિવારના દિવસે ખાસ કરીને ગવર્મેન્ટોની એક્ઝામ હોય છે, જે લોકો આપવા જઈ રહ્યા છે ને સારી સફળતા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આ બધા કાર્ય તમે કરવા માટે જ્યારે પણ નીકળો છો ત્યારે આજે સવારે આપણી Jogi astro ચેનલ પર જતા રહો, પ્લેલિસ્ટમાં જઈ અને વારનું શુકન કરી લો. એ શુકન કરીને જશો તો સારી સફળતા મળી શકે છે. આજના દિવસે આમ તો ઘરેથી નીકળો છો તમે કોઈ પણ કામ કરવા માટે કે કોઈ કાર્ય કરવા માટે, તો આટલું તો કરીને નીકળવાનું. રવિવાર છે એટલે પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરી લો, પિતાને વંદન કરી લો, પિતૃના ફોટાને પગે લાગી લો. આજે દેવસ્થાનમાં ભગવાનની પૂજા કરી ભગવાનને કહેવાનું મારા કાર્યમાં મારી સાથે રહેજો. સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવો, રીમ સૂર્યાનામાં બાર વખત બોલી દો, સારી સફળતા મળી શકે છે. એમ તો આજે ઘરેથી નીકળો છો તો ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી રોગ, ભય, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય. તે ઉપરાંત ગ્રહ તૃપ્ત થાય છે, પિતૃ તૃપ્ત થાય છે અને સમાજમાં માન સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા વધે છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરતા પહેલા આજે ચોક્કસ શુભ સમય જોઈને જ નીકળવું જોઈએ. આજે એમ તો રવિવાર છે એટલે પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ. મિત્ર વર્ગને પણ લઈ જાઓ, સારું ભાવતું ભોજન ખાઓ, બધા આનંદ ઉત્સાહથી સમય પસાર કરો. સમય સંધ્યાકાળ આવશે એટલે લક્ષ્મીદેવી તમારી પર પરમ કૃપા પ્રાપ્ત કરશે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેનો સમય જોઈ લો. સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે સવારે આઠ ને ચુમ્માલીસ મિનિટ સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરો છો, ખરીદી કરો છો, વેચાણ કરો છો, નવો ધંધો વેપાર ચાલુ કરો છો, યા યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યા છો, યા તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ છે, ખોવાઈ ગઈ છે, તો તેનું શું પરિણામ આવે તે આપણે જોઈ લઈએ. તો આ સમયગાળા દરમિયાન તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો, કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરો છો, કોઈ ખરીદી કરો છો કે વેચાણ કરો છો, તો તમારું ભાગ્ય પરિવર્તન થઈ શકે છે અને સુખ સમૃદ્ધિ પણ વધે છે. આજે કરેલા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થતી હોય છે. કરી શકાય છે, ખરીદી કરી શકાય વાહન, મિલકત, પ્રોપર્ટી, જમીન, ઘર, તે સિવાય સોનું, ચાંદી વગેરે પણ વસ્ત્ર પણ ખરીદી કરી શકાય, અન્નની પણ ખરીદી કરી શકાય છે, પશુની પણ ખરીદી કરી શકાય, વાહનની પણ ખરીદી કરી શકાય છે, ખેતીવાડીને લગતા સાધનોની પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી ખાસ કરીને તમારા સંતાનનું કહેવું કરવું પડે છે. સંતાન પ્રત્યે ખૂબ પ્રેમ વધી જાય. માટે જ્યારે જે માતા પિતાના સંતાન સાથે તકલીફ રહેતી હોય એ લોકો આજે નવસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે આવું બધું જે ફળ છે એ આજે સવારે આઠ ને ચુમ્માલીસ મિનિટ સુધીમાં તમને મળે. પરંતુ આજે સવારે આઠ ને ચુમ્માલીસથી લઈ આવતીકાલે સવારે સાત ને બેતાલીસ મિનિટ સુધીમાં તમારે કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો તેનું શું પરિણામ આવે તે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, ઘણા કષ્ટ બાદ મળી શકે.
આ સમયગાળા દરમિયાન કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે શ્રેષ્ઠ રહેશે. ખરીદી કરવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ. આ સમયગાળા દરમિયાન ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ ગણાય છે. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્રની ખરીદી કરી શકો, વાહનની ખરીદી કરી શકો છો. તે ઉપરાંત આજના દિવસે સ્થિર મિલકતની પણ ખરીદી કરી શકાય છે, એફડી પણ લઈ શકાય છે, ડિપોઝિટ કરી શકાય છે. આજના દિવસે વિદેશની યાત્રા માટે પણ શ્રેષ્ઠ, ધર્મક્ષેત્રની યાત્રા માટે પણ શ્રેષ્ઠ રહેશે. આજના દિવસે કરેલા કાર્યમાં ઉત્તમ સફળતા મળે, ઉત્તમ પ્રકારના સુખોની પ્રાપ્તિ થઈ શકે છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી વધુને વધુ લાભ થાય છે, પ્રેમ સંબંધો વધે છે, ગુરુ દ્વારા સારું જ્ઞાન પ્રાપ્ત થાય અને એ જ્ઞાન દ્વારા ધનવાન થવાના યોગ પણ ઊભા થાય છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સોનું, હીરા, હીરા, માણેક, મોતી ખરીદવાનો પ્રસંગ આવે છે. ઘરમાં શુભ પ્રસંગો પણ આવી શકે છે. જે ભાઈઓના લગ્ન ન થતા હોય, જે બહેનોના લગ્ન ન થતા હોય, એ લોકો આજે જેના વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોના જીવનમાં જલ્દીથી જલ્દી સારા જીવન સારા જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે છે. આવું બધું જે ફળ છે તે આજે સવારે આઠ ને ચુમ્માલીસથી લઈ આવતીકાલે સવારે સાત ને બેતાલીસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્ય દિને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભે શુક્લ પક્ષ અષ્ટમ્યાયામ ભાનુવાસન વિત્તાયામ. યુટ્યુબ ઉપર આ વીડિયો જુઓ અને યુટ્યુબ ઉપર કોમેન્ટ્સમાં જય સોમનાથ, જય માતાજી લખીને મોકલાવજો. શાકંભરી નવરાત્ર આજથી શરૂ થાય છે. બધાને શાકંભરી નવરાત્રની ઘણી ઘણી શુભકામના.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.